ભાવનગર શહેરના પાનવડી વિસ્તારમાં કાળા નાણાંથી પાનવડી જઈ રહેલા એક વ્યક્તિ ઉપર એક ઈસમ તલવાર લઈને ઊભો હતો તે દરમિયાન અચાનક નશાની હાલતમાં હોય તેવું લાગી રહ્યું હતું જ્યારે એક્ટિવા ચાલક આદરને રોકતા તેની પાસેથી પૈસાની ઉગ્રણી કરી હતી ત્યારબાદ એક્ટિવા ચાલકે પૈસા દેવાની ના પડતા તેને છરો લઈને મારવાની કોશિશ કરી હતી તે દરમિયાન સમગ્ર વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો આ અંગે નીલમબાગ પોલીસ સ્ટેશનને જાણ કરાતા નીલમબાગ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે આવીને શખ્સને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી દિવસે ને દિવસે ધોળા દિવસે પણ આવરા તત્વોનો ખુલ્લે આમ આતંક હોય તો પોલીસ દ્વારા શું કાર્યવાહી કરશે તેવું લોકમુખે ચર્ચા રહ્યું હતું મારું નામ વિજય ગોંડલિયા છે અને હું મારી સાઈડ ઉપરથી પાનવાળી બાજુ આવતો હતો માલ મટીરિયલ લેવા માટે અને આ ભાઈ મને પીધેલા ભેગા છે પીધેલી હાલતમાં અને મને સીધો પૈસા માગીને ધારિયાનો ઘા મારી ઉપર કર્યો છે મારી ગાડી ઘણી હાકી હતી સીધી મારી ગાડી ઉભી રાખી અને સીધો મને ધારિયાનો ઘા ખીરો છે અને મારો મોબાઈલ પણ આંચકી લીધો હતો ભાઈએ હોઈ શકે સાહેબ આપણે તો ઓળખતા નથી એને તો હોઈ શકે ખરી એવું મને દસ જણાએ કીધું કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ આનું રોજનું છે આ બાબતથી આ રોજ બધાને યારાને અહીંયા કરે છે એવું મને કીધું શું નુકસાન બસ નુકસાન મારી ગાડી તોડી ગાડીના બે કાચ તોડી નાખ્યા મારી સીટ તોડી નાખી બધું જ તોડી નાખ્યું સાહેબ અત્યારે અનેક રજૂઆત કરવા છતાં ભાવનગર પોલીસ ખાતું અને ખાસ કરીને પીલ ગાર્ડન માં સરદારબાગમાં ચૌદ કરોડનો નો મેન્ટેનન્સ નો ખર્ચો કર્યો છે સારા લોકો બેસવા નથી આવતા એના પાછળના કારણો અહીંયા ડ્રગ્સ જે ગાંજો ગોળી હોય કે સરસ હોય કે પાવડર હોય એવા નશાખોર લોકો સારા માણસોને બેસવા નથી લૂંટફાટ કરે છે અનેક લોકોને હથિયાર સાથે મારે છે પોલીસને અનેકવાર રજૂઆત કરવા છતાં આ પોલીસ ખાતું એની ઉપર પગલાં કેમ નથી ખબર નથી પડતું અને ભાવનગરમાં ડ્રગ્સ વેચાય છે તો શા માટે એને પકડતા નથી એ મોટો પ્રશ્ન થયો છે